DNTV, a leading local news channel of Vadodara.
આજના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના પાવન અવસરે Frontline વોરિયર્સ દ્વારા આયોજિત હનુમાન સેવા પરિયોજના અંતર્ગત સેવાનો ત્રીજો અધ્યાય યોજાયો હતો. મકર સંક્રાંતિના પાવન પર્વથી શરૂ કરેલ ભવ્ય સેવા જે પૂર્ણ માસ ચાલતી રહેશે, ત્યારે સેવા કાર્યના પહેલા ચરણમાં વોરિયર્સના સ્વયંસેવક અને ડોક્ટર સૈનીના સંયુક્ત દાનના અનુસંધાનમાં 900 જેટલા શ્રમિક મહિલા તેમજ બાળકો સુધી સેવાનો લાભ પહોંચાડવામાં આવ્યો. જીપીએસ શાળાના બાળકો 2500 સ્મિત દાન કરી શિક્ષક અને સ્વયંસેવક જોડે સેવા યાત્રા કરી 2500 જરૂરિયાતમંદ બાળકોને સેવાના લાભાર્થી બનાવી 3400 લોકો સુધી સેવાનો લાભ પહોંચાડી રામજીની પધરામણીની ઉજવણી કરવામાં આવી. તો 21 તારીખના રોજ ગુજરાત રાજ્ય યોગ બોર્ડના વડોદરા શહેરના યોગ શિક્ષક વિદ્યાબેન, કે જે વોરિયર્સ સંસ્થા જોડે સંકળાયેલા છે, તેમની સાથે સુનિલ પટેલ, કે જેઓ ગુજરાત રાજ્ય યોગ બોર્ડના વડોદરા શહેરના કોઓર્ડિનેટર છે, આ બંનેના સંયુક્ત ઉપક્રમે 200થી પણ વધારે લોકોનું જમણવાર દાન કરવામાં આવ્યું. ધનાવેલી વિસ્તાર ખાતે હાઈવેની પાસે રહેતા વસ્તીના લોકોને ભોજન વિતરણ કરવામાં આવ્યું. તો MS University Asia Earth 2023 એવા ઉન્નતિ દેસાઈ સેવામાં પ્રેરણાદાયી ઉપસ્થિતિ રહી હતી. વોરિયર્સના સ્વયંસેવક ડોક્ટર સૈની, સેજલબેન તેમજ બીજા સ્વયંસેવકની જોડે સેવાની સાથે સાથે જય શ્રીરામના નારા લગાવવામાં આવ્યા. તો આજરોજ અયોધ્યા ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને વડોદરાના જરૂરિયાતમંદ લોકોને સેવા આપવાની તક પૂરી પાડવામાં આવી.
થોડું વહેલા
આજે
હા, એ બરાબર છે.
પહેલા અહીંથી શરૂઆત કરો. તમારે એટલું લેજો, બગાડ નહીં કરવાનો, બીજા મોઢામાં જાય.
મને મોબાઈલ પકડવાનો એટલે બે હાથમાં આપો એમને એક આપો.
બરાબર. એક જણ.
હા, તમ તાર રેડો જ મનજો, વાંધો નહીં.
જય શ્રી રામ.
બીજું આવું આવે ને કઈ ભરતું. તમે તો લઈ જાઓ લો.
મારો મોબાઈલ પડી.
એમ ગાડી બંધ.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.